નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને અત્યારે ઠંડી છે ને ભાઈ એવી પડી રહી છે કે આમ જો રોવાડાય તમારા ઊભા થઈ જાય એવી અત્યારે ઠંડીનો માહોલ, આમ કહેવાય ને કોલ્ડ વે પડી રહી છે. અને એવા માહોલમાં જો તમને ગરમમાં ગરમ કુંભણિયા ભજીયા મળી જાય અને લાલ મરચાંની પટ્ટી મળી જાય તો ઘટે હું યાર. આ બધો વસ્તુનો પ્રોગ્રામ છે ને ભાઈ મિત્રો સાથે મળીને બનાવીને એની મજા કંઈક અલગ હોય છે. તો આજે આખો પ્રોગ્રામ બનાવવાનો છે, કઈ રીતે બને છે ને આખી રેસીપી તમને આપવાનો છું. વિડીયોમાં પૂરેપૂરો જોજો અને કઈ રીતે કુંભણિયા હું મારી રીતે બનાવું ને એ હું તમને કહું છું. બધાની સ્ટાઇલ અલગ અલગ હોય છે, એટલે ઘણા લોકો કોમેન્ટ કરતા હોય ગોપાલભાઈ આમ નહીં આમ હોય, પણ બધાની સ્ટાઇલ અલગ અલગ હોય છે ભાઈ. તો આજે કઈ રીતે હું કુંભણિયા બનાવું ને તમને બતાવું, ચાલો મારી સાથે.
નમસ્કાર.
કુંભણિયા ભજીયા માટે જો આ રીતનું કટિંગ અમે કરતા હોઈએ છીએ, બરાબર. સાથે આદું લીધું છે 250 ગ્રામ, કોથમરી છે 1 કિલોગ્રામ, એના પાણીથી પલાળી દીધી છે. અને આ છે લીલું લસણ, એ આપણે લીધું છે 300 ગ્રામ. તો હવે આ બધી વસ્તુ મિક્સ કરીને આપણે લોટ બાંધીએ અને બતાવીએ. અને આ છે આપણા પટ્ટી મરચાં, એની અંદર મીઠું અને લીંબુ નાખીને થોડુંક ખટાશ આવે ને ત્યાં લગીને આપણે રાવા દેવાનું, પછી એની પટ્ટી બનાવવાની. તો હવે આપણે જે મરચાં લીધા છે ને તે 500 ગ્રામ છે. મરચાંની જો આપણે આવી કટકી કરી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે એ મરચાં નાખી દઈએ. આ આવી ગયું આદું 250 ગ્રામ, આ 300 ગ્રામ લીલું લસણ છે. જો આ રીતે બારીક કટકી કરેલી છે. અને લસણ આમાં ભરપૂર માત્રામાં નાખો એટલે ટેસ્ટ છે ને તમને કુંભણિયાનો મોજ આવી જાય ને તેવો ટેસ્ટ આવે. આ તીખી મરચી છે લવિંગી, એ જરૂરિયાત મુજબ આપણે નાખીએ, તમે તમારા સ્વાદ અનુસાર નાખો. આ કોથમરી છે ને આપણે ધોઈ નાખેલી છે, આ રીતે ઉમેરી દેવાની છે. આ 1 કિલોગ્રામ કોથમરી છે. આપણે લીલોતરી ભજી ખાવ ને તો એની મજા કંઈક અલગ હોય છે. તો હવે આપણે કોથમરી નાખ્યા પછી જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દઈએ અંદર. અત્યારે હું 2 ચમચી મીઠું નાખી રહ્યો છું, તમે તમારા સ્વાદ અનુસાર નાખો. હા, મીઠું નાખ્યા પછી છે ને એકવાર આમ મિક્સ કરી દેવાનું. બને એટલું પાણી આપણે ઓછું રાખવું છે. મીઠું નાખીને આપણે મિક્સ કરી દઈએ ને એટલે મરચાં, લસણ, આદું આ બધું એકદમ મિક્સ થઈ જાય આ રીતે. હું અત્યારે બેથી અઢી લીંબુ હું નીસવી દઉં છું અંદર. લીંબુ નીસવા પછી એકવાર મિક્સ કરી દઈએ અને પછી નાખી દઈએ આપણે ચણાનો લોટ. અત્યારે હું 500 ગ્રામ ચણાનો લોટ લઉં છું, પછી તમારા જરૂરિયાત મુજબ લેવો.
જો આપણે કોથમરી સાફ કરેલ, ધોઈને સાફ કરીને એટલે પાણી નાખવું નથી પડ્યું. બાકી પાણી નાખો ને તોય થોડું ઘણું જરૂરિયાત મુજબ નાખવું. બાકી કોથમરી આપણે છે ને એકદમ પહેલાં કાપી નાખી, પછી એને આપણે ભીની કરેલી નાખી હતી ને એટલે પણ નાખવાની જરૂર નથી પડી. જો આ રીતનો આપણો બેતર રાખવાનો છે. એ શુદ્ધ સિંગ તેલ હો પાયલનું, અને આ તેલમાં કુંભણી ભજી ખાવ ને ભાઈ, જુઓ એ શુદ્ધ સિંગ તેલમાં કુંભણની ભજી બનાવીને ખાવ ભાઈ, મોજ આવી જાય, એ સુગંધ જ આવે. હવે આપણું તેલ આવી ગયું છે. એક ટ્રાયલનો માલ મેં કાઢી લીધો, એક નાનો એવો ઘાણ, અને અત્યારે આપણે આ રીતે કુંભણિયા ભજી પાડી રહેવાના છે. જુઓ, તો આ રીતે કુંભણિયા ભજીયા હું પાડતો હોઉં છું. બધાની સ્ટાઇલ અલગ અલગ હોય છે. અને તમે જોઈ શકો છો એકદમ શુદ્ધ સિંગ તેલની અંદર આ ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. આ એકદમ ગ્રીન માલ બનશે આપણો, તમે જોઈ શકો છો. જુઓ તમે, 3થી 4 મિનિટ થાય ને ત્યાં ઘાણ પાકી જાય. તો હવે ભજી આપણી જો પાકી ગઈ એકદમ ખરખરી. હવે એને આપણે કાઢી લઈએ. જુઓ તમે, હવે આપણે જો બીજો ઘાણ નાખીએ છીએ. આ રીતે ઘાણ ઉપર ઘાણ નાખતા રહેવાના. આ રીતે તમારે છે ને ઝારો મારી દેવાનો, એટલે કોક સોંટી હોય ને એ જુદી પડી જાય. હવે આપણો ભજીનો ઘાણ કમ્પ્લીટ થઈ ગયો છે. જુઓ તમે, એકદમ ક્લીન ગ્રીન. અને જુઓ અહીંયા આપણે હવે આપણે સીધા બધા મિત્રો ટેસ્ટ કરવા માંડ્યા છે. હવે જો અહીંયા બધા પથ્થરો કરીને બેસી ગયા છે ભાઈ, સરસ મજાનો. અને આ ઠંડીનો મોસમ હોય અને કુંભણીયા ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ઘટે ભાઈ?
નો ઘટે ભાઈ, નો ઘટે ભાઈ.
જામી
શું મસ્ત ગોપાલભાઈ, બહુ સરસ છે.
ટાઈટના બધા ઘોંકડીમાં કરી ગયા હો. અને અહીંયા જો આપણે ઘાણ કાઢી રહ્યા છીએ, તો આપણે પટ્ટી નાખી રહ્યા છીએ આપણે. હવે એની અંદર આપણે શેણાનો લોટ નાખી દીધો છે નીચે, અને જરૂરિયાત મુજબ આપણે આમાં મીઠું નાખવાનું છે. તમારા સ્વાદ અનુસાર તમારે નાખવું. અને હવે આને છે ને આપણે કોરા જ તે આમનામ કરવાના છે, પછી એવું લાગે તો પાણીનો છંટકારો મારવાનો છે. અને જુઓ તમે આ આપણી પટ્ટી લીધી છે, એની અંદર લીંબુ નાખી દીધા છે 3-4 લંગ. અને પછી આપણે એની અંદર લીંબુવાળા જ તે આપણે કરવાના છે. જુઓ આખા કોરા થઈ ગયા. હવે થોડુંક પાણી છટકોરશું આપણે. જો અત્યારે આ સ્પેશિયલ આપણો આ ત્રીજો ઘાણ પણ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે.
બીજા કોઈ નથી ઓળખતા.
જો ખખડે તો જ બકે હો.
સુધી ધ્યાન રાખો. પેલા બે તક ને અહીંયા ભવાનીમાં તારે નીચે બે એટલે.
જો હવે આપણે પાણીનો છંટકારો મારી દઈએ છીએ મરચામાં, એટલે આપણા મરચાં તૈયાર થઈ જાય. તમે તમારા જરૂર હોય ને એ પ્રમાણે પાણી નાખો. રાબડું કરીને પણ બનાવી શકાય. અને એકદમ કરકરા ખાવા હોય ને તો આને આપણે થોડોક તેલમાં રાખવા પડે લાંબો સમય, તારે કરકરા થાય. આમ બધા જુદા પડી જાય ને એવું કરવાનું છે આપણે. થોડુંક પાણી હજી આપણે જરૂર મુજબ નાખીએ અને થોડોક લોટ પણ આપણે ઉમેરશું. જરૂરિયાત મુજબ થોડોક લોટ ઉમેરી દઈએ. જો આવા છૂટા પડી જાવ જો. અને હેઠે આપણો ઘાણ ચાલુ છે, ચાલુ ઘાણમાં જ માલ બનવાનો છે. એકદમ કરકરો માલ બની ગયો છે. રાખ માથે જ રાખ. આપણે આ રીતની રાખવાની છે. અને થોડીક તમારે તળાવા દેવી પડશે, કડક કરવી હોય ને તો આ રીતે મેકી દેવાની છે. અને થોડોક લોટ તમે વધારે રાખશો તોય તમને આમ મજા આવશે આ પટ્ટી ખાવાની.
મરચીની કટકી નાખીને એવી કડક કડક આવે, મજા આવે છે ને.
આમાં મરચાં છે ને, આ થોડાક જાડી સાઈલના હોય છે, એટલે થોડાક પાણીનો કોક ફૂટે છે, એટલે તમારે એ એક ધ્યાન રાખવાનું નાખતી વખતે, દાજો નહીં. બાકી જો આપણે આખી તવી ભરી નાખી છે મરચાંથી. જો ખાલી બધું આ એકદમ કરકરા અને ખાવાની તમને મજા આવે ને તેવા ભજીયા બને. અને તળાવા દેવા પડશે 4થી 5 મિનિટ. તો હવે આપણે જે આ જે પટ્ટી મરચાં છે ને, જુઓ તમે, તળાઈ ગયા છે, એકદમ કરકરા થઈ ગયા છે. તમને બતાવું, કેમ કે આમાં તમને છે તેલ બતાવશે, કેમ કે આપણે કરકરા રાખવા હોય ને તો એના સેજ તળવા વધારે પડે. મિત્રો, આ ગરમમાં ગરમ ભજીયા, આ લાલ ભજીયા અત્યારે તળાઈ જાય પછી ખાટા મીઠા થઈ જાય. આપણે ડુંગળી, ટમેટા અને સિંગનું સલાડ બનાવ્યું છે. અને આ ભાઈ લાલ મરચાંની પટ્ટી યાર, ભાઈ ભાઈ મોજ પડી જાય. જો એકવાર આવું ચૂલે ગરમમાં ગરમ બનાવીને ખાવ ને ભાઈ, મોજ પડી જાય. જો આગળ ડીશ સંભાવું છું.
બધા ભેગી કરી દો એક મરચી પકડીને પછી ખારી ખાઈ જાય ઈ ભાઈ. આમ જો, આમ પકડો બધા એક લ્યો લાલભાઈ.
એ જો આ રીતે પ્રોગ્રામની મજા માણતા હોય, જલસો પડી જાય. તો કુંભણીયા ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે, એકદમ ગ્રીન, અને સાથે જો ટમેટા, ડુંગળી અને સિંગ નાખેલું સલાડ છે. અને આમ જો એકદમ ક્રન્ચી ભજીયો, મોજ આવી જાય. અને આ સલાડ જલસો પડી જાય. જો
તમને કીધું ખરા અંદર રોજ.
શિયાળાની ઠંડી હોય, કોલ્ડ વે પડતી હોય અને એમાં તમને ગરમમાં ગરમ કુંભણિયા મળી જાય અને સાથે ડુંગળી ટમેટાં સલાડ હોય, મોજ પડી જાય. હું તો મજા લઉં છું. જો તમને આ વિડીયો સારો લાગ્યો ને તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. વિન્ટરમાં તમે કયો બીજો વિડીયો જોવા માગો મને જરૂર કોમેન્ટ કરજો. જય ભારત, જય હિન્દ.